આ અંગે મળતી માહિતી પ્રમાણે આ દર્દી લિમ્બાયત મેઠીકાડે વિસ્તારમાં પરિવાર સાથે રહે છે તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી થઈ હતી જેથી લિંબાયત પોલીસ તેને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી ત્યારબાદ લિંબાયત પોલીસ સ્ટેશનથી 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા સિવિલ હોસ્પિટલમાં તેને ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો જ્યારે તે જે બેડ પર સૂતો હતો ત્યારે તેના બાજુના બેડ ઉપર સૂતેલા દર્દીને મહિલા રેસિડેન્ટ ડોક્ટર સારવાર આપી રહી હતી તે દરમિયાન અચાનક આ દર્દી વાળ ખેંચીને ડોક્ટરને મારવા લાગ્યો જેથી થોડા સમય માટે હોસ્પિટલના ભયનો માહોલ સાથે અપરાતફરી સર્જાઈ હતી આ ઘટનાને પગલે હોસ્પિટલના ડોક્ટર અને અન્ય સ્ટાફ ભેગા થઈ ગયા હતા દર્દીના હાથમાંથી મહિલા ડોક્ટરને બચાવીને તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને વરજ પરના મેડિકલ ઓફિસરની ઘટનાની જાણ કરવામાં આવી હતી જેથી મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસના સંપર્ક કરીને પોલીસ હવાલે કર્યા હતો કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં હિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર વાળ ખેંચ્યા અને જાણ થતા તાત્કાલિક હું ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસર બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે ભવિષ્યમાં આવી ઘટના માટે શું અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપનેટ મેડમ સાથે રહી ગઈ